નસવાડીના બાર ક્વાર્ટર્સમાં રહેતા સરકારી કર્મચારી અને આરોગ્ય ક્વાર્ટર્સમાં રહેતા ડોક્ટરના ઘરોના તાળા તૂટ્યા હતા, જેમાં તસ્કરો અંદાજે રૂપિયા પાંચ લાખ ઉપરાંતની રોકડની ચોરી કરી જતા નસવાડી પોલીસે તપાસ શરૂ કરી છે. નસવાડી તાલુકામાં તસ્કરોના ભયથી ગામે ગામ લોકો ઉજાગરા કરી રહ્યા છે, ત્યારે હવે તસ્કરો ગામડા છોડીને નસવાડી ટાઉનના બંધ ઘરોને નિશાન બનાવી રહ્યા છે, જેમાં નસવાડી હાઈસ્કૂલ સામે બાર ક્વાર્ટર્સમાં કુલ ચાર મકાનના તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. બાર ક્વાર્ટર્સમાં રહેતા સ્નેહા ચૌહાણ અને પતિ મનોહરસિંહ ચૌહાણ શુક્રવારની રાત્રે તેમના ગામ ગયા હતા અને સવારના ઘરે આવતા જ જે થેલામાં છ પોઈન્ટ પાંચ તોલાના સોનાના ઘરેણા, પંચોતેર હજાર રોકડા મૂક્યા હતા તે ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે એક ડોક્ટરના ઘરેથી પણ તસ્કરો બાર હજારના રોકડની ચોરી કરી જતા નસવાડી પોલીસે તપાસ હાથ ધરી છે.
કાલે રાતે લગભગ સાડા સાતે અમે ઘરે ગયા હતા. પછી સવારે વહેલા બીજા બેન છે દયાબેન કરી, એમનો ફોન આવ્યો કે આપણા સોસાયટી, આપણા મતલબ ક્વાર્ટરમાં સામે ચોરી થઈ છે. તો એમની જોડે બધાને ઉપર મેં ફોન કર્યો તો એમને એવું કીધું કે અહીંયા કશું નહીં થયું, કારણ કે કોઈને ખબર જ નથી કે અહીંયા ચોરી થઈ છે એવું એમ. પછી થોડુંક વાર લાગી, પછી ફોન આવ્યો કે બેન, તમારે ત્યાં ચોરી થઈ છે. એટલે લગભગ અમે ત્યાંથી સાડા બાર એક વાગે જેવા નીકળેલા. અહીંયા આવ્યા ને તો મારા ઘરમાં બધું જ મતલબ એ કરી દીધેલું છે. ત્યાં પાછળ બેગની અંદર મારું સેટ, પછી મારા મતલબ હાથના પાટલા હતા અને એના મારા મિસ્ટરની સોનાની ચેન હતી. આ ત્રણેય વસ્તુ નહોતું, ત્રણે ત્રણ વસ્તુ ચોરી થઈ ગઈ હતા. પ્લોટના ભરવા માટે પંચોતેર હજાર રૂપિયા હતા, તે બી ચોરી થઈ ગયા છે અંદર બેગમાંથી.
હવે કાલે રાત્રે એમની નાઇટ ડ્યુટી હતી એટલે અમે લોકો ત્યાં ત્યાં ડ્યુટી માટે ગયા હતા. આજે સવારે આવતા અમને ખબર પડી કે અમારા ઘરનું તાળું તૂટી ગયેલું છે. હવે અંદર તપાસ કરતાં ખબર પડી કે અંદર બધું સામાન વેરવિખેર છે, એટલે અમે અંદર જઈને જોયું ત્યારે મેં જે તિજોરીની અંદર મારા દસ બાર હજાર રૂપિયા જેવા રાખેલા હતા એ અંદરથી ગાયબ હતા. એટલે તાત્કાલિક ધોરણે અમે જાણ કરી, તાત્કાલિક ધોરણે તપાસ કરીને પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પછી તરત અમને ખબર પડી કે આજુબાજુના જે બીજા ક્વાર્ટર છે જેના પણ તાળા તૂટેલા હતા. એટલે ટોટલ અમારા ત્રણ જે ક્વાર્ટર છે એના તાળા તૂટેલા હતા અને બાજુમાં એક છે બિલ્ડિંગ, એમાં પણ એક તાળું તૂટેલું હતું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.